તો ફાઇનલી ગાઈસ, હવે કોલેજનું છેલ્લું પેપર હે, તો હવે રાવ આપણે લખવા. અને કેવું રહેશે
ચાલો દોસ્તો, ચાલો.
છેલ્લું પેપર આજ તો?
છેલ્લે છેલ્લો મને લાગે ગુજરાતી છે.
ગુજરાતી નો?
હા,
આપણે ગુજરાતી ના હોય, કારણ કે આપણે ગુજરાતી લખ્યું હોય. તો જઈએ અને છેલ્લા દિવસનો શું માહોલ બને દેખીએ. મજા આવશે, છેલ્લો દાડો છે.
આવશે. છ પેપર એવા છે તો એક રહ્યું છે હવે છે ને.
છ પેપર તો ગાઈસ મજા આવે લખવાની. હવે આ છેલ્લું પેપર હે, કેવી મજા આવે દેખાવ. ને જઈએ કોલેજ, કેવો માહોલ બને દેખો.
તો મિત્રો, આપણી કોલેજ આવી ગઈ છે. સામે દેખો, સામે તો એસી ઇલેવન આવે છે, પણ કોલેજ પણ બાજુમાં છે.
કોલેજ પણ બાજુમાં આવી જાય કોલેજમાં ફાઇનલી આબાદ થયા. હા, ઘણા જઈએ કોલેજ બાજુ અને તો માહોલ બને. શેઠ, આજે છેલ્લું પેપર હતું એટલે તમને કેવું લાગ્યું?
બહુ સરસ હતું.
એકચ્યુઅલી અમારે પેપર જ નતું.
નતું?
ના,
આ તો અમે લૂંટવાડો કરવા આવે, લખવા તો બધા અમે આવો.
પેપર જ એકચ્યુઅલી અમે કાઢી.
શેઠ, તમારે પેપર હતું?
અરે મસ્ત હતો ને શું છેલ્લો પેપર એમાં લખવાનું હતું
છેલ્લું પેપર હતું આજનું, શું માહોલ બન્યો તમારે?
હું આવ્યો હું આવ્યો
રમત ગમત હોય
એવું એમ ને? આવ્યો
આવી ગયો, ડન.
શેનું હતું એ?
ડન.
હા ભાઈ, શેનું હતું?
બીજું Thank you કહી દો એકવાર.
અમારે. Thank you, આભાર આભાર. Thank you માં તો ઓલાને ખબર નહીં પડે, મને ખબર નહીં પડે.
શેનું હતું?
સ્પેલિંગ આવડે
શેનું હતું?
એ તો કેમ ખબર છે? કોક અહેવાલનું હતું ખરી, પણ હતું ગુજરાતી નું, એટલે ગુજરાતી નું થશે એમ.
એ વાલો હા, તો ગુજરાતી નું તો રડે. શેઠ તમારે? હા બાપુ માતા આવે.
હું તો થોડા વઘમાં છે મને લાગે, હું હવારના વહેલા ઉઠાડ્યા ને
હે, પોતે કોક કરે છે શિશુવર્તી નું, તમે કોક કરો.
એ પડે બધું.
સરસ.
All the best for your bright.
બીજું કોઈ તમારે બોલવું હોય તો બોલી શકો છો ખુલ્લા માધ્યમથી. હે
શું કહેવાય?
બસ આજે પરીક્ષા પતી ગઈ, અમને ફાવશે નહીં એકચ્યુઅલીમાં તમારા વગર. બીજું અમારે કાંઈ કહેવાનું નહીં.
ના હોય
કાલે મને હવે કોઈ દેખાવા નહીં મળે એમ.
ના, એ વાત હાચી, એ વાત હાચી.
ભાગે અમે ભેળા એક જ બધા ભેળા હતા તો મજા આવે, એકલા
સરસ. તો રડે તમારે મોજ કરો, મજા કરો.
Okay, bye.
બધા તોડી જા પણ બધા તોડી જાય, બધા તોડી જાય લ્યા.
બ્લડ અમારે કોક બીજું દેખવાનું છે બાકી.
એ એ તો ચાલે બધા. શું લેવું? ભણવા જાય શું ભણી લે? તો તમારે જો ઉતરવું?
જોઈ શકો છો તમે. અને પહેરી નાખ્યું છે નવું પડીકા પેક, ફ્રેશ ફ્રેશ સ્વેટર. તો કમેન્ટમાં મારે બતાવજો કેવું લાગે છે અને લઈએ કે ના લઈએ. શું પ્રાઇસ છે આની?
ઓગણીસો પચાસ.
ઓગણીસો પચાસ રૂપિયા જેકેટની.
આમ કરો.
કેવું છે ભાઈ? સોન દે કીધું ઓગણીસો પચાસ રૂપિયા. જોઈ શકો છો આના. કઈ કંપની છે? એલ એન સોલી, નવી નવી કંપની લાગે છે. આના બાવીસો રૂપિયા દેવરા, બે હજાર રૂપિયા દેવરા કે નહીં? કમેન્ટમાં લખજો અને કેવું લાગે એ પણ લખજો કમેન્ટમાં. જોઈ શકો છો આ ટાઈપનું કંઈક ભાઈની દુકાન છે. ને આજનો દિવસ તો ખાસ કોઈ રહ્યો નહીં. ગયા હતા ફોટા પાડવા, પણ એમાં કંઈક પ્રોબ્લેમ, ફોનમાં સ્ટોરેજ થોડુંક ભરાઈ ગયું હતું, એટલા માટે કોઈ શૂટ કરી ના શક્યા. અને મેરા પણ ગયા હતા, મેસરા, ત્યાં ફોટા પાડ્યા અને રિટર્નમાં આવ્યા ઘરે. બીજું ભાઈ શું કરો તમે હાલ?
બસ આ તમે દેખો રહ્યો.
એટલે આ કોત ખરી, શું કરો તમે? મને ચેન ઠઠાઈ ગઈ.
ચેન થાય છે. એ આ ચેન ફિટ કરી દે.
શું કરો તમારે? તોડે ભી છે ને, એમને એમ ના થાય રેખા.
લે કરતો.
જોઈ શકો છો ગાઈસ.
વેટી નું ભલે બૂચ માર્યું, પણ કાલ વિવાદ મને આલદારી પાસે વેટી તારે છે હો.
એટલે વેટી તારી હિન્દી વાત કરે અરે જોઈ શકો ગાઈસ, આ વેટી મોગે પણ વેટી હાલવાની થાતી હિન્દી.
હારું ભાઈ, તો હું સમજી ગયો ભાઈ, હું સમજી ગયો તો હું સમજી ગયો ભાઈ, વેટી એની નથી, અરે મારી નથી, એની છે.
હા,
તમે સમજી ગયા હશો હું શું કહેવા માંગુ છું.
તમે સમજી ગયા હશો કે આ ભાઈ હોય શું કરી રહ્યા છે. જાણે ને? હમ. અને જોઈ શકો છો આપણે માર્કેટમાં આવી ગયા છીએ.
એ ઉભો રહો.
માર્કેટમાં આવતા આપણે વ્લોગ બનાવી શકતા નથી, કારણ કે ઘણી બધી વસ્તી હોય છે અને.